જય ગિરનાર.
અમારી સાતમી નાનો બીજી.
જય ગિરનારી. જય ગિરનારી. હા, તો તમારા દર્શક મિત્રોને કઈ કહેવા માંગતા હોય, કઈ સંદેશ આપવા માંગતા હોય પરિક્રમા?
તો એ બેન અહીંયા આવ્યા હતા.
ગિરનારી દાદા.
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી. તમારી
મારે આ લગભગ પંદરમી લીલી પરિક્રમામાં છે.
મિત્રો, ગિરનારની પરિક્રમા આવો ને તો પરિક્રમા ફટાફટ એક દિવસમાં પૂરી કરી દેવી એમ નહીં, પણ આ પરિક્રમાની જો સાચી મજા લેવી ને તો આ પરિક્રમા માણવા જેવી છે. આરામથી ધીમે ધીમે સમય પસાર કરતા કરતા આ લીલા ઘાસ ગાઢ જંગલની અંદર તમે આરામ કરતા કરતા જાઓ તો જ તમને પરિક્રમાનો સાચો આનંદ સમજાશે. બાકી એક દિવસમાં ફટાફટ ચાલીને નીકળી જશો તો આનો તમે પૂરેપૂરો આનંદ નહીં માણી શકો. શાંતિથી પરિક્રમા કરો અને પૂરેપૂરો લાભ લ્યો. જંગલ ગાઢ જંગલની વચ્ચે આજે નયનરમ્ય દ્રશ્યો જોવા મળે એનો પૂરેપૂરો આનંદ લ્યો. હોડી ઉપરથી પ્રથમવાર ગિરનારના એમ કહેવાય કે દર્શન થયા છે. જય ગિરનારી મિત્રો.
જય ગિરનારી, જય ગિરનારી.
તો આ કાકા આપણને રસ્તામાં મળી ગયા છે. કાકા, ક્યાંથી આવો છો?
ગાંધીનગર રૂપાલ પલ્લી ભરાય વરદાઈ માતાનું.
હા હા હા, ત્યાંથી આવો છો એમ ને?
હા,
હા, કેટલામી પરિક્રમા છે તમારી આ?
અમારી સાતમી નાનો બીજી.
પરિક્રમામાં કેટલો સમય પસાર કરો છો તમે?
અમે બે દિવસમાં
બે દિવસમાં બહાર નીકળી જાઓ છો. નાઇટ વચ્ચે એક કે બે?
બે નાઇટ કરી.
બે નાઇટ કરો છો ને? Thank you. સારું, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો. તો જો રસ્તામાં જો આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે. ક્યાંથી આવો છો?
દ્રોણેશ્વર, દ્રોણેશ્વર મહાદેવ મંદિર પાસે.
હા, ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ થી આવો છો.
ગીર સોમનાથ.
કેટલામી પરિક્રમા છે?
અમારી ચોથી પાંચમી.
કેટલો સમય પસાર કરવાના છો આ ગિરનાર પરિક્રમાની અંદર?
ત્રણ દિવસ.
ત્રણ દિવસ, નાઇટ, બે નાઇટ ને ત્રણ દિવસ. ઓકે, કેવી મજા આવે છે પરિક્રમાની અંદર?
મજા.
હા, મજા આવે.
જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી મિત્રો.
જય ગિરનારી.
તો પરિક્રમાની અંદર આખું આ ગ્રુપ આપણને મળ્યું છે. ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદ ની અંદર. આ જો નાનો એવો ટેણીયો તો પરિક્રમા કરવા માટે આવ્યો છે.
જય
જય ગિરનારી. કેટલા કેટલામાં ભણશો? તો સિનિયર સિનિયર જુનિયર માં ભણે છે અને આખો ગ્રુપ પરિક્રમા કરવા આવ્યું છે. કેટલામી પરિક્રમા છે તમારી?
મારી ઓગણીસમી.
ઓગણીસમી પરિક્રમા છે. તમારી? કેટલો સમય પસાર કરવાનો છો આ પરિક્રમાની અંદર?
ત્રણ દિવસ.
ત્રણ દિવસ ને બે નાઈટ. હા હા, સારું સારું. તો આપણા સબસ્ક્રાઇબ ને મળીને ખૂબ જ આનંદ થયો. ગિરનાર પરિક્રમા આવ્યા છે અને પરિક્રમાની અંદર ખૂબ જ સ્વચ્છતા જાળવશે એવી આપણે અપીલ રાખીએ છીએ. ચાલો.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનાર.
હતા તો એ બેન અહીંયા આવ્યા હતા, તો એ કે અહીંયા ભગવાનને પગે લાગ્યા, ગુરુ આ ભગવાનને, અને ઈ કે અહીંથી નો પગે લાગો, અને હમણાં અહીંયા પગે લગાડ્યા ને હાથે રહીને દીવા કર્યા.
હા,
એટલે જવદેવ ને ઓલું સહદેવ.
જળદેવીનું ટૂંકમાં પૂજન કરો છો તમે આ
અને ગિરનારી બાપુને કૃપાથી.
કૃપા.
હા.
તો Girnar ni Parikrama દરમિયાન ગિરનારમાંથી જેટલી નદીઓ વહીને આવે છે એ નદીઓના આ પ્રમાણે તમે પાણી પાછળ જોઈ રહ્યા છો પૂજન થાય છે. આ પૂજનનું એકમાત્ર કારણ એ છે કે આ ગિર- આ નદીઓ બધી ગિરનારમાંથી આવે છે. આ પવિત્ર નદીઓ ગંગા જેટલી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે ગિરનારની અંદર તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ રહેલો છે, જેના લીધે આ નદીઓનું પૂજન કરવામાં આવે છે. પરિક્રમા દરમિયાન આ રીતના દીવડા અને હરેક નદીઓ ઉપર તમને કરતા જોવા મળશે. જય ગિરનારી.
હર હર મહાદેવ.
જય ગિરનારી મિત્રો, ક્યાંથી આવો છો?
મહેસાણા,
મહેસાણામાંથી. તમારું નામ શું છે?
ઠાકોર ચંદનસિંહ.
હા, તો મહેસાણાથી આવે છે. કેટલામી તમારી ગિરનારની પરિક્રમા છે?
સાતમી
સાતમી પરિક્રમા છે. આખા ગ્રુપ સાથે પરિક્રમા કરો છો એમ ને?
ગ્રુપ સાથે.
કેટલો ટાઈમ પસાર કરશો ગિરનાર પરિક્રમાની અંદર?
આમ તો ખરેખર પરિક્રમામાં તો મહિમા એવો છે કે અગિયારસથી પૂનમના ત્રણ દિવસ ચાર દિવસ તો અહીંયા રોકાવું પડે, પૂરી પરિક્રમા થતી હોય છે.
હા હા,
પણ અમારે જેવા યંગ હોય છે બધા એક દિવસમાં બે દિવસમાં પૂરી કરી દેતા હોય છે.
પરિક્રમા કરી દે છે. તો જે યુવાન લોકો છે એ ફટાફટ પરિક્રમા પૂરી કરી દેતા હોય છે. પરિક્રમાનું સાચું મહત્વ રહેલું છે. ત્રણ દિવસ અને ત્રણ નાઇટ તમારે જંગલમાં વિતાવવાની રહેશે. પણ હાલના સમય પ્રમાણે લોકો ઝડપથી પરિક્રમા પૂર્ણ કરે છે. શક્ય હોય તો વધુમાં વધુ સમય જંગલની અંદર પસાર કરો અને બને એટલી જંગલની અંદર સ્વચ્છતા જાળવો. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો. તો હિંમતનગર સાબરકાંઠાથી ગ્રુપ આપણને ગિરનાર પરિક્રમાની અંદર મળી ગયું છે, તો ચાલો એની મુલાકાત લઈએ. જય ગિરનારી. ક્યાંથી આવો છો?
હિંમતનગર સાબરકાંઠા,
કેટલામી ગિરનારની પરિક્રમા છે તમારી? આ બારમી પરિક્રમા છે એમને.
બારમી.
કેટલો સમય પસાર કરશો આ પરિક્રમાની અંદર તમે?
ત્રણ દિવસ.
ત્રણ દિવસ અને બે નાઈટ. તો તમારા દર્શક મિત્રોને કઈ કહેવા માંગતા હોય, કઈ સંદેશ આપવા માંગતા હોય પરિક્રમામાં આવો એવો કઈ,
જે ગિરનારી બાબા પર સંદેશો આપે એવો આપણા તો એવું આપીએ કે કશું ના આપે.
તો શક્ય હોય તો બધા દર્શક મિત્રો પરિક્રમા કરવા આવજો. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારી દાદા,
જય ગિરનારી, જય ગિરનારી.
દાદા કેટલામી પરિક્રમા છે તમારી?
હા, બીજી.
બીજી પરિક્રમા છે.
હા, ધારીથી.
ક્યાંથી આવો છો? ધારીથી આવો છો એમ ને?
હા,
પરિક્રમા વિશે કઈ તમારે કેવું હોય તો
પરિક્રમા વિશે તો બીજું તો શું કરવાનું, કોઈની મોજ કરવાની, બરોબર.
કોણ કરવાની? હા
પછી બીજા નંબરમાં કે કોઈ એમ કહેતું હોય કે અહીં આમ કર્યું અમે અમે આમ કર્યું, તો હાવ ખોટું બોલાતું નથી, બરોબર.
હા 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 હા
અને બીજું બોલાતું નથી ખોટું. અને આ માં દાદાની જગ્યાએ અહીંયા કેવા મનીજરો પડ્યા છે, તો એમાં એવું કાંઈ બને જ નહીં.
હા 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 હા
પણ આપણે બીજું કાંઈ કરીએ તો બને.
બને.
બરાબર.
ગિરનાર ગિરનાર પર્વતનું બહુ મહત્વ રહેલું છે.
હા
હજારો તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે ગિરનારમાં, એટલે આપણે ગિરનારની પવિત્ર પરિક્રમા કરવા માટે આવતા હોઈએ છીએ.
વાત છે. હા હા,
અહીંયા કોઈ દી કોઈને કાંઈ થતું જ નથી અને પરિક્રમાનો ખરેખર આનંદ માણવો હોય તો એ ધીમે ધીમે કરતા પરિક્રમા કરવાની.
કઈ થતું જ નથી. હા,
બે દિવસ ને બે નાઈટ રોકાવે થાય એ પ્રમાણે શાંતિથી પરિક્રમા કરવાની. શું કેવું દાદા તમારું?
બસ બરોબર છે, ઠીક કહેવાય.
દાદાનું વીસ તારીખ ઓપરેશન થયેલું છે તો પણ દાદાનો
ઓપરેશન ચાલુ છે,
હા,
ઉત્સાહ જુઓ તમે.
પ્લેન બેહારેલું છે.
દાદાનું આમ તો બે બે પ્લેન બે બેહાડેલા છે એમ ને?
બે, હા, બે બેહાડેલા છે.
હા, એક તો હમણાં જ તે વીસ તારીખે શરીરની અંદર પ્લેન અકારેલું છે અને તોય દાદા પરિક્રમા કરવા માટે આવ્યા છે.
વીસ તારીખે. હા
અપાર શ્રદ્ધા છે કે જે કાંઈ પણ થાય
હા, જય
જય ગિરનાર.
આ જગ્યાની અંદર, જે કાંઈ પણ થાય પણ ગિરનારની પરિક્રમા કરવી છે એમ અપાર શ્રદ્ધા છે દાદાની,
હા હા, અને એમાં થાય જ નહીં, એનો વિશ્વાસ હોવો જોઈએ.
કાંઈ થાય જ નહીં, વિશ્વાસ હોવો જોઈએ. ચાલો દાદા, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. જય. તો પરિક્રમાની અંદર આ રીતના ઢાળ હોય છે, તો એની અંદર તમારે શાંતિથી ચાલવાનું રહેશે. કોઈ પણ જાતની આપણે ઉતાવળ કરવાની થતી નથી, એકદમ આરામથી આ પરિક્રમા કરવા જેવો સમય છે. કારણ કે આ ઢાળ જુઓ, જે રીતની આપણે હમણાં ઘોડીનું ચઢાણ જોયું એવી રીતે ઉતરવાની હોય છે, તો શાંતિથી આ ઢાળનો પસાર કરવો. જય ગિરનારી મિત્રો, તો અહીંથી તમને જે તળાવ છે હસનાપુર ડેમનો એનો પણ નજારો જોવા મળે છે. ગિરનાર પરિક્રમા જ્યારે તમે ઈટવા ઘોડી ઉતરો ને ત્યારે રસ્તામાંથી આ નજારો તમે કદાચ નહીં જોયો હોય. આ સામે હસનાપુર ડેમનો નજારો જોવા મળે છે. કારણ કે ગિરનાર પરિક્રમાની અંદર એમ કહેવાય હજારોની સંખ્યામાં લોકો આવે છે. શરૂઆતનો એક દિવસ અગાઉનું છે એટલે ટ્રાફિક ઓછું જોવા મળે, બાકી મોટા પ્રમાણમાં લોકો આવે છે. જય ગિરનારી મિત્રો, તો આપણે ઈટવા ઘોડી જ્યારે ઉતરી રહ્યા છીએ અને બપોરનો સમય છે, તો આપણને એક એવું ગ્રુપ મળી ગયું છે જ્યાં પોતાની સાથે કાચું સીધું લાવીને રસોઈ બનાવે છે અને પોતે રસોઈ બનાવેલી જમે જમે છે. તેવા ગ્રુપ સાથે હાલો મુલાકાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ છે.
ક્યાંથી આવો છો?
હું ભાવનગરથી આવું છું.
ભાવનગરથી એમ ને?
હા, મારે આ લગભગ પંદરમી લીલી પરિક્રમામાં છે.
કેટલામી લીલી પરિક્રમા છે તમારી આ? પંદરમી.
હા,
દર વખતે આ રીતના ગ્રુપમાં જ આવો છો?
દર વખતે આ રીતે ગ્રુપમાં જ હોય, બધા અમે ફેમિલીમાં જ હોય, બરોબર છે. રાંધવા કરાવવાનું બધું અમે જમવાનું હાથે લઈને આવીએ છીએ, કોઈ પણ અન્નક્ષેત્રમાં અમે જમતા નથી.
તો સાચા અર્થમાં પરિક્રમા જે જૂના સમય પ્રમાણે માન્યતા છે એ પ્રમાણે પોતાનું કાચું સીધું સાથે લાવી અને બનાવીને જમવાની જે જૂની જે પરંપરા છે એ પરંપરાનું આ ફેમિલી લાભ લઈ રહ્યું છે. આ જો આ રીતની રસોઈ બનાવેલી છે અને આ બપોરનું અત્યારે ભોજન ચાલુ છે એમનું. તો ખૂબ ખૂબ આભાર તમારો.
જય ગિરનારી.
તો રસ્તામાં આપણે એક સ્ટોપ લીધો છે નારિયેલ પાણી પીવા માટે. શું છે ભાઈ નારિયેલ પાણીનો? પચાસ રૂપિયાનો નારિયેલ પાણીનો ત્રોપો છે. હાલો આપણે એનો લાભ લઈએ.